જેતપુર શહેર સુધી ફેલાયપુર પ્રદૂષણ ફેલાવતું હોવાના આક્ષેપ સાથે ધોરાજી તાલુકાના જાંજમેર ગામના ખેડૂતોએ પ્રદૂષણ મામલે સૂત્રોચ્યાર કર્યા હતા જેતપુર તેમજ આજુબાજુના ગ્રામ વિસ્તારમાં ચાલતા સાડી ઉદ્યોગના વિવિધ એકમો દ્વારા કેમિકલયુક્ત પાણી કોઈપણ પ્રકારના શુદ્ધિકરણ વગર છોડી દેતા હોવાથી બાદર છાપરવાડી ઉબેર સુરવો કાલોરિયો વગેરે નદી ઉપરાંત બાદર ડેમ બે પણ પ્રદૂષિત થઈ ગયું છે ત્યારે હવે આ પ્રદૂષણ દોરાજી તાલુકાના જાંજબીર ગામ સુધી પહોંચ્યું છે કારખાનાનું કેમિકલ યુક્ત લાલ પાણી છોડાતા હોવાથી જમીનમાં વાવેતર નિષ્ફળ ગયું છે જેથી આજે જાંજમેર તેમજ સનાળા ગામના ખેડૂતો તેમજ ગ્રામજનો એકત્ર થયા હતા सूत्रोच्चार साथ कड़क पगला लेवाग करती આ અત્યારે અમારા ગામના ખેડૂતને એવો પ્રશ્ન છે કે આ જે પાણી અત્યારે કેમિકલ યુક્ત પ્રોસેસનું પાણી છોડે છે એ અમારા જાનમેર ગામના તરમાં લાગે છે અને જે અમારા ખેડૂત અત્યારે પાકને પાણી પાય છે તો અમારો પાક નિષ્ફળ જાય છે એ ગામજનોની ફરિયાદ છે અને આ જે પાણી આવે છે એ અમારા તળાવમાં આવે છે તળાવમાંથી અમારા જે ગામમાં પીવાના પાણીમાં યુઝ થાય છે જેને વખતે અમારા ગામમાં ચામડીના બહુ જ રોગ થાય છે અમારી માંગ એવી છે કે આ પ્રોસેસ જે કારખાનું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે નકર આ અમારા ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરવાની આવે છે અને અમારે ભવિષ્યમાં ગામ બંધ કરી અને જ્યાં સુધી બંધ ન થાય કારખાનું ત્યાં સુધી અમારું ગામ બંધ રહે ચાંદમેર ગામથી અમે આવી છીએ અમારી અહીં જમીન આવે છે અને સોળ વદરના ખાતેદારમાં પ્રોસેસ હાઉસ છે અને પ્રોસેસ હાઉસનું પાણી અમારે જાનમેલ નદીમાં આવે છે અને અમારા આ દેશની અંદર બધા કૂવા દાર બધા કેમિકલ કેમિકલવાળું પાણી આવી ગયું છે અને આ પાણી એ લોકો દારમાં ઉતારે છે હજાર ફૂટના અને વધારાનું પાણી એ લોકો ખેતરમાં ભરે છે અને અમારે પીવા માટે ગામમાંથી લઈ આવવું પડે છે અને અમારે અહીંયા મજૂર કે કોઈ આવતું નથી કામ કરવા આ બધી પ્રદૂષણથી વધારે દુર્ગંધ આવે છે એની હિસાબે અહીંયા કોઈ મજૂરી આવતા નથી અને અમારે અહીંયા મોલ બધું ભરી જાય છે અને આ બધું પાણી અમારા ગામમાં પોગે છે અને દારમાં ઉતારીને પ્લાન્ટ અંદર દાળ છે એને આ પાણી વીસ વર્ષ થયા આવે છે અને અમે આને કેટલી વાર રજૂઆત કરી છે કેમિકલના બધા નમૂના લઈ જાય છે પણ એનો કોઈ જવાબ આવતો જ નથી અમારી માંગણી આ બંધ કરવાની છે આ પ્રોસેસ આવું છે અને આને અહીંયા ખેતીવાડીમાં મંજૂરી હોય જ નહીં એની બદલે આ મંજૂરી લીધા વગર અહીંયા ચાલુ છે અને આ પ્રોસેસ હાઉસ જેમાં જ હોવું જોઈએ આ પ્રોસેસ હાઉસ નું ખરાબ બહુ પાણી આવે છે રહું છું મારી જમીન ઘાટની બાજુમાં આવેલી છે જે બંજર થઈ ગઈ છે પચાસ ટકા પણ મોલ નો ઉગાવો આવતો નથી મારે અહીંયા બોર છે બોરમાં પણ કેમિકલ યુક્ત પાણી આવે છે આ લોકો પોતાનું ખેતરમાં પાળા બાંધી પાણી રોકે છે ને વરસાદ થાય ત્યારે સેલામાં કે હોકળામાં છોડે છે જેથી આ પાણી અમારા જાંજમેર સુપેડી ડુમિયાળી ને ઠેઠ ભાદર સુધી પહોંચે છે આ પાણીથી ચામડીના નવાર રોગો થાય છે પશુ પંખીઓ કોઈ પાણી પીએ તો બીમાર પડે છે અમુકના પણ મૃત્યુ થાય છે જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરશી તો પણ જો નિરાકરણ નહીં આવે તો અમે આત્મવિલોપન કરશું